समर हुआ कूल, मस्ती वंडरफुल, वाटर राइड्स का फन, वाओ वेकेशन, अब हर कोई कहे छप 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 छप।
રાજકોટ શહેરમાં ગેમ ઝોન ડેથ ઝોનમાં પરિવર્તન થયું હોય તે રીતે આગમાં બત્રીસથી વધુ જિંદગી હોમાઈ ગઈ છે, ત્યારે આગની દુર્ઘટનામાં નિર્દોષ નાગરિકો મૃત્યુ થયા છે, જેના જવાબદાર માલિકો, મહાનગરપાલિકા, પોલીસ વિભાગ અને પ્રશાસનિક અધિકારીઓ સીધા જવાબદાર છે. તેથી આ ઘટનાની તપાસ ઉચ્ચતમ ન્યાયાધીશ પાસે કરાવવા કોંગ્રેસ દ્વારા માંગ કરાઈ છે. કોંગ્રેસના આવેદનપત્રમાં લખાયું છે કે છેલ્લા કેટલાક વર્ષથી રાજ્યના શહેરમાં આવી ઘટના વારંવાર થઈ રહી છે. મોટા પ્રમાણમાં જાનહાનિ થઈ છે. સરકાર કેટલી કમિટી બનાવી પણ આજ સુધી ન્યાય મળ્યો નથી. ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પડી ભાંગી છે. સરકારનું કોઈ પણ સંસ્થા પર નિયંત્રણ નથી. જેથી આ બાબતને ગંભીરતાથી લઈ ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશ પાસે આ માનવ સર્જિત ગુનાહિત ઘટનાની તપાસ કરવામાં આવે. કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવ્યું હતું.
Kalpesh Barot, media coordinator, Surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. બે દિવસ પહેલાં રાજકોટમાં જે બનાવ બન્યો છે એના વિરુદ્ધમાં આજે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ કલેક્ટર કચેરી ખાતે મૌન વ્રત ધારણ કરીને કલેક્ટરને આવેદનપત્ર આપશે. અને ખાસ અમારી માંગણી છે કે રાજકોટમાં જે બનાવ બન્યો છે એની તપાસ હાઈકોર્ટના નિવૃત્ત જજ સમક્ષ કરાવવી જોઈએ, નહીં કે સરકારના માનીતા અધિકારીઓ પાસે. ભૂતકાળમાં બી ઘણી વખત સીટની રચના કરી છે, પણ આજની સુધી કોઈ આરોપીને સજા થઈ નથી. તક્ષશિલાકાંડનો બનાવ બન્યાને પાંચ વર્ષ થઈ ગયા, હજુ સુધી એના આરોપીને કોઈ સજા થઈ નથી. સરકાર જ્યારે પણ આવો કોઈ બનાવ બને છે ત્યારે પોતાની ચામડી બચાવવા માટે સીટ નામનું એક રમકડું માર્કેટમાં લઈ આવે છે, કોઈ તપાસ થતી નથી. એટલે અમારી સ્પષ્ટ માંગણી છે કે રાજકોટ જિલ્લા કલેક્ટર, રાજકોટ મ્યુનિસિપલ કમિશનર અને રાજકોટ પોલીસ કમિશનર તાકીદે સસ્પેન્ડ કરવા જોઈએ, નહીં કે નાના નાના અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ. જે જવાબદાર છે અધિકારીને તાકીદે સસ્પેન્ડ કરવા જોઈએ.